આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ સુંદર અને ગુજરાતી ફિલ્મ જગતમાં પ્રથમ ફિલ્મથી જ પોતાનું આગવું સ્થાન બનાવનાર અભિનેત્રી સ્નેહાના જીવન સંઘર્ષ વિશે જાણીશું. નમસ્તે મિત્રો, gujarati avnavu ચેનલમાં આપનું સ્વાગત છે. તો આ વાર્તાની શરૂઆત થાય છે 29મી સપ્ટેમ્બર 1972ના રોજ, જ્યારે મુંબઈમાં એક સિંધી પંજાબી પરિવારમાં સ્નેહાનો જન્મ થયો. સ્નેહાનું પૂરું નામ સ્નેહા મખીજા છે. સ્નેહાના પિતા અશોક સિંધી અને માતા કમલેશ પંજાબી હતા. હવે સ્નેહાના બાળપણની વાત કરીએ તો ફિલ્મોનો વારસો તો સ્નેહાને બાળપણથી જ મળેલો હતો, કારણ કે સ્નેહાના પિતા હિન્દી ફિલ્મોના પ્રોડ્યુસર હતા. વળી સ્નેહા નાનપણથી જ ખૂબ જ સુંદર હતા. હવે સ્નેહાના શિક્ષણની વાત કરીએ તો તેમણે ઇંગ્લિશ સ્કૂલમાં ધોરણ 12 સુધીનો જ અભ્યાસ કર્યો હતો. એના કારણે સ્નેહાને ગુજરાતી સહેજ પણ નહોતી આવડતી. તો પછી ગુજરાતી ભાષા ન આવડતી હોવા છતાં ગુજરાતી ફિલ્મોમાં કેવી રીતે આવી ગયા? તો તેની કહાની પણ રસપ્રદ છે, ચાલો જાણીએ. તો એમાં થયું એવું કે સ્નેહાના પિતા પણ ફિલ્મ લાઇનમાં જ હતા, એટલે સ્નેહાની ઈચ્છા પણ ફિલ્મોમાં જ આવવાની હતી. તેવા સમયે તેમને એક ગુજરાતી ફિલ્મની ઓફર થઈ, પરંતુ સ્નેહાને ગુજરાતી ફિલ્મ નહોતી કરવી. પણ તેમના પિતાએ તેમને સમજાવ્યું કે એક સાચા કલાકારને કોઈ ભાષા નડતી નથી. આમ તેઓ ફિલ્મ કરવા માટે તૈયાર થઈ ગયા. ત્યારબાદ કેટલાક ફોટોશૂટ અને સુંદરતાના કારણે તેમને પ્રથમ ગુજરાતી ફિલ્મ મળી ગઈ. ત્યારે તેમની ઉંમર માત્ર 16 વર્ષની હતી. વળી તે ફિલ્મ વખતે એવો પ્રશ્ન ઉઠેલો કે પ્રોડ્યુસર પ્રફુલા મનુકાંતના દીકરા, જેઓ તે ફિલ્મને ડાયરેક્ટ પણ કરી રહ્યા હતા, તેમણે કહ્યું કે આ છોકરી ફિલ્મના હીરો કરતાં ઘણી લાંબી દેખાય છે. છતાં પ્રફુલા મનુકાંતને એટલો બધો વિશ્વાસ હતો કે સ્નેહા આ ફિલ્મમાં મુખ્ય અભિનેત્રી તરીકે ચાલશે જ. ઉપરાંત તે ફિલ્મમાં બીજો પ્રશ્ન એવો હતો કે સ્નેહાને ગુજરાતી નહોતી આવડતી, તેથી તેઓ પ્રોડક્શનના એક સભ્ય જનકભાઈ પાસેથી ગુજરાતી શીખ્યા ને પૂરી સ્ક્રિપ્ટ વાંચી. વળી તેમને અંગ્રેજીમાં ડાયલોગ લખી આપવામાં આવતા હતા અને ઘણા બધા વિઘ્ન બાદ માર્ચ 1989માં તેમની એ પ્રથમ ફિલ્મ આવી, જેને લોકો આજે પણ ભૂલી શક્યા નથી અને તે લોકોને આજે પણ એટલી બધી જ પ્રિય છે, જે હતી મહિસાગરને આરે, જે ફિલ્મ ખૂબ જ હિટ ગઈ, જેના હીરો હતા ranjit raj. ત્યારબાદ તો સ્નેહાએ ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું, જેમાંથી સ્નેહાની કેટલીક ગુજરાતી ફિલ્મોના નામ જોઈએ તો લાડી તો લાખની સાયબો સવા લાખનો, narmada ne kanthe, mahendi lili ne rang rato, tahuke sajan sambhare, સાજણને સથવારે. આમ તેમણે ranjit raj અને નરેશ કનોડિયાની સાથે ફિલ્મો કરેલી, જેમાં tahuke sajan sambhare ફિલ્મમાં તેમણે ડબલ રોલ કર્યો હતો અને લાડી તો લાખની સાયબો સવા લાખનો ફિલ્મમાં તેમણે એક પોઝિટિવ પાત્ર અને નેગેટિવ પાત્ર કરી બતાવ્યું હતું, જે તેમની અભિનય ક્ષમતા દેખાડે છે. વળી એક તમને નવીન વાત જણાવું તો તે વખતે ગુજરાતી ફિલ્મોના મહાનાયક નરેશ કનોડિયાની ઉંમર 42 વર્ષની હતી અને સ્નેહા માત્ર 16થી 17 વર્ષના હતા. તેથી સ્નેહા નરેશ કનોડિયાને અંકલ કહેતા. વળી સ્નેહા ફિલ્મોમાં પોતાનું પૂરું નામ સ્નેહા મખીજા નહીં પણ ફક્ત સ્નેહા જ લખાવતા. વળી તેમના ડાન્સ અને સુંદરતાએ તે વખતના બધા યુવાનોને ઘાયલ કરી દીધા હતા. તેમાં પણ તેમના ગીત મારી મહિસાગરને આરે ઢોલ વાગે છે અને બીજું ગીત ઢોલીડા ઢોલ ધીમો ધીમો વગાડમાં સાંભળતા ગમે તે ગુજરાતીના પગ ઝૂમવા લાગે. અને વળી લાડી તો લાખની સાયબો સવા લાખનો એ ગીતમાં તેમની માસુમિયત જોતા જ રહી જવાય છે. વળી સ્નેહા ખૂબ જ સારી સ્ટોરીવાળી ફિલ્મો જ પસંદ કરતા. આમ તેમનું કરિયર જોરદાર ચાલી રહ્યું હતું, પરંતુ તે સમયે તેમણે અચાનક લગ્ન કરી લીધા ને આમ તેઓ જ્યારે ગુજરાતી ફિલ્મોમાં ટોપ ઉપર હતા ત્યારે તેમણે કામ છોડેલું. ત્યારે તેમની ઉંમર માત્ર 20 વર્ષની હતી. સ્નેહાને સાજણને સથવારે અને tahuke sajan sambhare ફિલ્મ માટે એવોર્ડ મળ્યા હતા. તેઓ જ્યારે આ એવોર્ડ લેવા માટે અમદાવાદ આવ્યા હતા ત્યારે તેઓ પ્રેગ્નેન્ટ હતા. ત્યારબાદ તેમણે થોડા વર્ષો બાદ મારા મનના છોગાડા ઢોલા અને જય કુબેર ભંડારી ફિલ્મોથી ગુજરાતી ફિલ્મોમાં કમબેક કર્યું હતું. હવે સ્નેહાના વ્યક્તિગત જીવનની વાત કરીએ તો તેમને એક દીકરી હની અને બીજી દત્તક લીધેલી દીકરી સમાયરા તેમજ એક દીકરો ધ્રુવ છે ને હાલે સ્નેહાજી મુંબઈમાં રહે છે. આજે પણ જૂની ફિલ્મોના ચાહકો સ્નેહાને ખૂબ યાદ કરે છે અને સ્નેહાજી પાછા ગુજરાતી ફિલ્મોમાં કમબેક કરે તેવી આશા રાખે છે. તો આ હતી કહાણી એક ઉમદા અભિનેત્રી સ્નેહાની. આશા રાખું છું કે આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં તમને ગમતી સ્નેહાની કોઈ ફિલ્મ કે ગીતનું નામ લખવાનું ચૂકતા નહીં. અને હા, આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવી અવનવી બાયોગ્રાફી આ ચેનલ ઉપર આવતી રહે છે. જય ગુજરાત.
તમારો કિંમતી સમય આપવા માટે ધન્યવાદ. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તમે કોમેન્ટમાં નવા વીડિયો માટે ટોપિક પણ સજેસ્ટ કરી શકશો. આભાર.